ક્ષત્રિય સમાજ ઉપર વાણી વિલાસ કર્યો છે તેને ભોગવવાનો વારો આવ્યો છે. રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે, અમે આને સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ કે ભૂલ નથી, આ જાણી જોઈને આપવામાં આવેલું સ્ટેટમેન્ટ છે. પહેલા તો વાણી વિલાસ કરવાનો અને પછી માફી માંગી લેવાની. હલકી કક્ષાનું સ્તર એ દિવસે ને દિવસે જોવા મળી રહ્યું છે.
મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું.
તમે જેમને સાંભળ્યા એ Yuvrajsinh Jadeja છે, યુવા નેતા છે, એ વાત કરી રહ્યા છે, એ parshottam rupala વિશે વાત કરી રહ્યા છે. આપણે જાણીએ છીએ લોકસભાનો માહોલ છે અને તમામ ઉમેદવારો છે લોકસભાના એ પોતાના પ્રચાર માટે નીકળી ગયા છે, અલગ અલગ પ્રકારના નિવેદન આપી રહ્યા છે. વિપક્ષમાં, પક્ષમાં જે કોઈ પણ હોય, પક્ષ કોઈ પાર્ટી કોઈ પણ હોય, પરંતુ નિવેદનબાજી કરવામાં આવી રહી છે. એવામાં parshottam rupalaએ વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં એક નિવેદન આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિશે, એ વિવાદાસ્પદ હતું, જો કે પછી એમણે માફી પણ માગી લીધી હતી. આ મામલે જ Yuvrajsinh Jadejaએ હજુ સુધી કંઈ બોલ્યું નહોતું, પરંતુ હવે એમણે પોતાની વાત રાખી છે. શું કહ્યું હતું સાંભળીએ.
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી એક એવો ટ્રેન્ડ આવી ગયો છે કે પહેલાં તો વાણી વિલાસ કરવાનો અને પછી માફી માગી લેવાની. એટલે આ જે એક રાજનીતિનું જે એક હલકી કક્ષાનું સ્તર એ દિવસે ને દિવસે જોવા મળી રહ્યું છે. કોઈ એક સમાજને સારો દેખાડવા માટે બીજા સમાજને નબળો દેખાડવામાં આવે છે. એટલે આ જે એક રાજનીતિનો એક ભાગ બની ગયો છે અને આ ભાગ ન બનવો જોઈએ. રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે અને ખાસ કરીને અમારો જે વિસ્તાર છે રાજકોટ, રાજકોટ વિસ્તારમાંથી એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે અમે આને સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ અને આશા અપેક્ષા રાખીએ છીએ બીજી વખત આવી કોઈ જ પ્રકારની ગંભીર ભૂલ ન થાય. આ હું માનું છું કે ભૂલ નથી, આ જાણી જોઈને આપવામાં આવેલું સ્ટેટમેન્ટ છે. અમે ફરી વખત કહીએ છીએ કે આ ફરી વખત જો આ પ્રકારની ગંભીર ભૂલો થશે તો ફરી વખત આ રીતે જાણી જોઈને આ પ્રકારના સ્ટેટમેન્ટ આપવામાં આવશે તો પછી ભોગવવા માટે તૈયાર રહેવું. કારણ કે ભૂતકાળના એવા ઘણા બધા દાખલાઓ અમારી પાસે છે કે આ રીતે જેને પણ ક્ષત્રિય સમાજ ઉપર વાણી વિલાસ કર્યો છે તેને ભોગવવાનો વારો આવ્યો છે. કેમ કે આ ક્ષત્રિય સમાજે હંમેશા બલિદાન આપ્યા છે. આ ક્ષત્રિય સમાજે જ્યારે દેશના એકીકરણનો સવાલ આવ્યો ત્યારે 562 દેશી રજવાડાઓ હતા, એ દેશી રજવાડાઓ આ અખંડિતતા માટે સમર્પિત કરી દીધા હતા. એટલે આ જે ખમીરવંતી જે પ્રજા છે એ ક્યારેય પણ આ પ્રકારની જે વાતચીત છે એ આ પ્રકારની જે વાણી વિલાસ છે એ જરા પણ સહન નહીં કરે.